અંકલેશ્વર નગરપાલિકા ખાતે ઇન્ચાર્જ પ્રમુખ ભાવેશભાઈ કાયસ્થના હસ્તે આનબાન અને શાન સાથે ધ્વજવંદન કરાયું. અંકલેશ્વર નગરપાલિકા ખાતે 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી. દેશના 77મા ગણતંત્ર દિવસ નિમિત્તે આયોજિત આ કાર્યક્રમમાં નગરપાલિકાના ઇન્ચાર્જ પ્રમુખ ભાવેશભાઈ કાયસ્થના હસ્તે ગૌરવભેર ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. શિસ્તબદ્ધ માહોલમાં રાષ્ટ્રધ્વજને સલામી આપી રાષ્ટ્રગીતનું ગાન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત સૌ કોઈ દેશભક્તિના રંગે રંગાયા હતા. આ પ્રસંગે સંબોધન કરતા ઇન્ચાર્જ પ્રમુખ ભાવેશભાઈ કાયસ્થે તમામ નગરજનોને પ્રજાસત્તાક પર્વની શુભકામનાઓ પાઠવી હતી અને દેશના સ્વાતંત્ર્ય સેનાનીઓના બલિદાનને યાદ કરી રાષ્ટ્રના વિકાસમાં પોતાનું યોગદાન આપવા અનુરોધ કર્યો હતો. આ ઉજવણીમાં નગરપાલિકાના સભ્યો, વિવિધ સમિતિના ચેરમેનો, ચીફ ઓફિસર સહિત પાલિકાના વિવિધ વિભાગના કર્મચારીઓ અને સ્થાનિક નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ દરમિયાન "ભારત માતા કી જય" અને "વંદે માતરમના નારાથી પાલિકાનું પ્રાંગણ ગુંજી ઉઠ્યું હતું અને હર્ષોલ્લાસ સાથે રાષ્ટ્રીય પર્વની ઉજવણી સંપન્ન થઈ હતી.